નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણમાં પતંગના કારણે થતા ઝઘડા અને રજાના દિવસોમાં વાહનોની વધુ અવરજવરને કારણે અકસ્માતોના કેસો વધુ નોંધાય છે, જેને લઈને એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા સંપૂર્ણપણે સજ્જ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં ઉત્સવ પ્રિય પતંગ ઉત્સવ તરીકે ઉજવાતું ઉત્તરાયણ આનંદ મેળાવડા અને ઉત્સાહભર્યા પળો લાવે છે. તેમ છતાં છેલ્લા ચાર પાંચ વર્ષના આંકડાઓ મુજબ આ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકને કારણે ઇમરજન્સીમાં ભારે ધસારો જોવા મળે છે. ત્યારે એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ તારીખ ચૌદ અને પંદરમી જાન્યુઆરીના રોજ પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે સજ્જ બની છે. પાછલા વર્ષોની માહિતીને આધારે ચૌદમી જાન્યુઆરી અઠ્યાવીસ પોઈન્ટ છન્નું ટકા અને પંદરમી જાન્યુઆરી ઓગણીસ પોઈન્ટ એંસી ટકા ઇમરજન્સી વિભાગ દ્વારા કરવામાં આવે છે. સામાન્ય દિવસોની સરખામણીએ ચૌદમી જાન્યુઆરીએ ચાર હજાર નવસો બાર અને પંદરમી જાન્યુઆરીએ ચાર હજાર પાંચસો ત્રેસઠ ઇમરજન્સી નોંધાવાની શક્યતા છે. જ્યારે સામાન્ય દિવસોમાં સરેરાશ ત્રણ હજાર આઠસો નવ ઇમરજન્સી થાય છે, ત્યારે આવી પરિસ્થિતિ ઉપર પહોંચી વળવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને સજ્જ કરી દેવામાં આવે છે. વિવિધ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એકસો આઠની ટીમ ચોવીસ કલાક સેવા માટે તત્પર રહેશે. જ્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન તંત્ર દ્વારા દોરીથી ગળું કપાવાના વાહન અકસ્માત થવાની સંભાવના હોય, લોકોને ગળાના ભાગે રૂમાલ, મફલર તેમજ વાહન ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવા, વાલીઓને પણ બાળકો સાથે ધાબે પતંગ ચગાવતી વખતે સાવચેતી રાખવા અપીલ કરાઈ છે.
અ, આવતીકાલે એટલે ચૌદ જાન્યુઆરી અ, ઉત્તરાયણનો તહેવાર છે. ખાસ કરીને વડોદરાવાસીઓને અને એના પરિવારોને એક વન ઝીરો એટ ઇમરજન્સી પરિવાર તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. તમારે બધાની ઉત્તરાયણ સેફ અને સારી જાય એવી અમારી શુભેચ્છાઓ છે. છતાં પણ અ, ઉત્તરાયણને લીધે ઘણા બધા ઇમરજન્સીના કેસમાં વધારો થતો હોય છે. જ્યારે વડોદરા શહેર અને જિલ્લાની વાત કરીએ તો નોર્મલ દિવસોમાં ચોવીસ કલાકમાં અમે બસો તેરથી બસો પંદર સુધીની ઇમરજન્સી મેનેજ કરતા હોઈએ છીએ, હેન્ડલ કરતા હોઈએ છીએ અને બધાને શિફ્ટ કરતા હોઈએ છીએ. પણ જ્યારે ઉત્તરાયણ અને તહેવાર છે, જ્યારે ચૌદ અને પંદર દિવસ, પંદરમી તારીખ અ, ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણમાં ઇમરજન્સીમાં વધારો થતો હોય છે. જે છેલ્લા ત્રણ ચાર વર્ષના ડેટા ઉપર તમે ધ્યાન લઈ અને અ, જોવા જઈએ તો અ, ઉત્તરાયણના દિવસે એટલે ચૌદ તારીખે જે કેસ વધી અ, વધવાની સંભાવના છે એ બે હજાર બસો પંચાવનથી લઈને બસો સાઠ સુધી જશે. તેમજ વાસી ઉત્તરાયણમાં બસો સાઠથી લઈને બસો સિત્તેર સુધીના કેસ વધવાની સંભાવના છે. તો આ નિમિત્તે ખાસ અ, મારે વડોદરાવાસીઓને અને પરિવારોને અ, જણાવવાનું કે વડીલોને જણાવવાનું કે એમના બાળકો સાથે સારી રીતે અને સેફલી ઉત્તરાયણ અ, નો તહેવાર ઉજવે, તેમજ એમનું ધ્યાન રાખે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને.
સર, તાજેતરના દિવસોમાં કોઈ એવા કેસ સામે આવ્યા?
હા, છેલ્લા બે દિવસમાં શનિ રવિનો માહોલ હતો, રજાનો માહોલ હતો, જેને લીધે કેસમાં પણ વધારો જોવા મળેલો છે અને બે ચાર કેસ અમે કટ રેટના પણ નોંધેલા છે, જેને હોસ્પિટલ શિફ્ટ કરેલા છે.
આશરે કેટલી આપણે એમ્બ્યુલન્સો આ વખતે?
આપણી પાસે અત્યારે ટોટલ તેતાલીસ એમ્બ્યુલન્સો છે અને બસો અઢારનો સ્ટાફ બે દિવસ માટે totally hundred percent stand by છે. જે પણ ઇમરજન્સી આવશે, જે પણ આવશે, એનો પ્રતિસાદ આપી સાથે પ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલ શિફ્ટ કરવાની માટે અમે પ્રતિબદ્ધ છે.
તમારા માધ્યમથી નગરજનોને શું અપીલ?
બસ એક જ, જેમ થોડી વાર પહેલાં કીધું એમ કે વડોદરાવાસીઓને સેફલી અને સારી રીતે ઉત્તરાયણ તમે મનાવો, તમારા બાળકોનું ધ્યાન રાખો, ક્યાં છે, કેવી રીતે પતંગ ચગાવે છે, કયા કયા રસ્તા ઉપર છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. ઘણા બધા કેસ અમારી પાસે જે ચૌદ અને પંદર તારીખમાં ધાબા પરથી પડવાના તેમજ રોડ ઉપર રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસમાં વધારો જોવા મળે છે. તો આનું તકેદારી રાખે, જેથી કરીને તમારા પરિવારને કાંઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને સારી રીતે સેફલી ઉત્તરાયણ તમે તમારા પરિવાર સાથે મનાવો એવી શુભકામનાઓ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.